અને રાજકોટના ખાનગી ટ્રાવેલર્સની મહાકુંભમાં જવાના નામે છેતરપિંડી સામે આવી છે. લીમડા ચોકમાં રાજ ટ્રાવેલર્સે છેતરપિંડી આચરી હોવાનું સામે આવ્યું. સાહીઠથી વધારે મુસાફરો પાસે બાર હજારથી વધારે રૂપિયા તેમણે પડાવ્યા. બસમાં ડીઝલ પૂરું થઈ ગયું હોવાનું કહી બસ ઊભી રાખી લાલગંજ ગામ પાસે શ્રદ્ધાળુઓને રસ્તામાં સુવિધાના અભાવે રજડી પડ્યા. શ્રદ્ધાળુઓએ રસ્તામાંથી ધારાસભ્ય દર્શિતા શાહને આ અંગે રજૂઆત કરી. દર્શિતા શાહે કલેક્ટર અને પોલીસ કમિશનરને આ અંગે રજૂઆત પણ કરી. તંત્રની મદદથી શ્રદ્ધાળુઓને હેમખેમ પરત લાવવામાં આવ્યા.
ફેમિલીના ચાર મેમ્બર્સ અહીંથી અમે ગયેલા. કુલ રોકડા પૈસા બાર હજાર પાંચસો આપી દીધેલા વ્યક્તિ દીઠ. અને ખરેખર તો પંદર તારીખે અમે અહીંથી નીકળવાના હતા, પરંતુ પંદર તારીખે એ લોકોએ કોઈ કારણસર ટૂર કેન્સલ કરી અને અમને જાણ પણ નહોતી કરી. પછી સત્તર તારીખે અમે રાત્રે અહીંથી અઢારમીએ વહેલી સવારે એક વાગે નીકળ્યા, તો ચાર દિવસ સુધી તો ચાલ્યું. પછી ચાર દિવસ પછી અમે ચિત્રકૂટથી આગળ પહોંચ્યા એટલે કે પૈસા નથી ડીઝલના, એટલે અમે વ્યક્તિ દીઠ સાડા ત્રણસો સાડા ત્રણસો ઉઘરાવી અને અહીંયા અમારા જે સાથે મેનેજર કહેવાય એલિસભાઈ, એમને આપેલા. ત્યાર પછી પાછા બીજા ચાર દિવસ સુધી ચાલ્યું. અમને ક્યાંય પણ હોટલની કે એવી સુવિધા મળેલ નથી. એક જ જગ્યાએ અમને ફક્ત ધર્મશાળામાં રોક સુવિધા આપી હતી. અમારી સાથે ઘણી લેડીઝો છે, એમાં બે લેડીઝ અને ત્રણ પુરુષ સખત બીમાર થઈ જતા. હું એમને મિર્જાપુર રેવા હાઈવે ઉપર લાલ લાલગંજ નામનું એક ગામ છે, ત્યાં એને સિવિલમાં લઈ ગયેલ અને એમને ત્રણ ત્રણ બાટલા ચડાવી અને સારવાર.
જે એમાં શ્રદ્ધાળુઓ ત્યાં સ્નાન કરવા ગયા હતા એનો મને એક સવારે ફોન આવ્યો કે બેન, બે દિવસથી અમે અહીંયા લાલગંજ લાલગંજ ગામ છે ત્યાં મિર્જાપુર હાઈવે ઉપર અમે બે દિવસથી રસ્તા ઉપર પડ્યા છીએ. અમારે ટ્રાવેલ્સ વાળા અમારો ફોન ઉપાડતા નથી, અમને કાંઈ જવાબ દેતા નથી. અમે ખાધા પીધા વગરના હાઈવે ઉપર રસ્તા વચ્ચે સાવ નોંધારા થઈને પડ્યા છીએ, તો બેન અમારી કંઈક વ્યવસ્થા કરો. એટલે ત્યારે ગાંધીનગરથી જ મેં કલેક્ટરશ્રીને અને પોલીસ કમિશનરશ્રીને તરત જ ફોન કર્યો અને એમને જણાવ્યું કે આ બસવાળાના બધાના નંબર છે અને આ ટ્રાવેલ્સવાળાના નંબર છે, તો આપ તાત્કાલિક રીતે કોઈ પણ સંજોગોમાં આપણે રાજકોટથી જે શ્રદ્ધાળુઓ ત્યાં પવિત્ર ભાવનાથી, પવિત્ર આસ્થાના ભાવથી ત્યાં સ્નાન કરવા ગયા હતા એ બધા જ લોકોને તાત્કાલિક રાજકોટ હેમખેમ લાવવામાં આવે અને એની બધી જ વ્યવસ્થા કરવામાં આવે એ રીતે આપ આયોજન કરી દો. ત્યારબાદ કલેક્ટરશ્રી દ્વારા અને પોલીસ તંત્ર દ્વારા આ આયોજન કરવામાં આવ્યું અને આ બધા જ શ્રદ્ધાળુઓ આજે અહીંયા પહોંચ્યા છે. એ લોકોને ખૂબ હાડમારી થઈ.